રાજોપચાર જેને કહેવાય hanuman દાદાનો, જેમાં hanuman દાદાને રાજાની જેમ રાજ તિલક કરીને અને સ્વયં hanuman dada રાજાની જેમ એને પહેરવેશને એવું બધું શણગાર કરીને સ્વયં આપને જોવામાં એવું લાગે કે ભાઈ આજે hanuman dada સાક્ષાત હાજરા હજુર થયા છે.
રાજોપચાર વિધિ કે જેમ રાજાને તૈયાર કરવામાં આવે એવી જ રીતે આપણા દાદાને તૈયાર કરવામાં આવે છે. અલગ અલગ વસ્ત્રો, અલંકારો, આભૂષણો તેમજ પુષ્પો, વસ્ત્રોથી દાદાને શોભાવવામાં આવે છે.
मैं आज पहली बार यहाँ पे आया हूँ। यहाँ का जो पूजा पाठ का कार्यक्रम वगैरह बहुत ही आनंद का प्रोग्राम है।
એકચ્યુઅલી આવો મોકો તો મને વેરી ફર્સ્ટ ટાઈમ મળ્યો કે જે એકદમ અંદરથી દિલથી ધન્યતા અનુભવી કે મને સાક્ષાત દાદાના દર્શન થયા એવું મને ફીલ થયું.
રાજોપચાર અગાઉ પણ ઘણા થયા છે, ખૂબ જ સારા રાજોપચાર થયા છે, પણ જ્યારે હનુમાનજીના જન્મોત્સવની પૂર્વ સંધ્યાની વાત આવે, આજનો જ રાજોપચાર તો અલૌકિક હતો. એમાંય જે દાદાને ફૂલોથી શણગારવામાં આવ્યા છે એ દાદાના શ્રીલંકાથી ફૂલો મંગાવવામાં આવ્યા છે અને જે દાદાને ઝીણા ઝીણા ફૂલની વેણીઓ કરાઈ છે શણગાર માટે, એ બધી થાઈલેન્ડથી બોલાવવામાં આવી છે.
તેમજ એક હજાર આઠ કિલો સુખડીનો પ્રસાદ તેમજ એક હજારથી એક હજાર આઠથી પણ વધારે મંત્રોચ્ચાર કરી અને એકાવનથી વધારે સંતોની હાજરીમાં બધા હરિભક્તો સમૂહ આરતી કરી અને ખૂબ જ દિવ્ય દર્શન થયા.
ऐसा लगा जैसे कि अ, अ, साक्षात लाइक hanumanji maharaj के हम अ, दर्शन कर रहे हैं। स्पेशली उनकी जो मुस्कान है, उनकी आंखें, वो जब ऐसा लगा कि स्वयं hanumanji maharaj एक राजाधिराज रूप में हमें हम सभी भक्तों को दर्शन दे रहे हैं।
દાદાના સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય રાજોપચાર પૂજન કરવામાં આવેલ છે.